Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ખાવામાં એકદમ ટેસ્ટી બેસનવાળું કારેલાનું શાક, જે તમે પહેલાં કદાચ જ ક્યારે આ રીતે બનાવીને ખાધું હશે. તમે આને કારેલાનું લોટિયું પણ કહી શકો છો, જે ઘરમાં જ રહેલા સિમ્પલ મસાલાનો ઉપયોગ કરી બનાવીશું. બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જાવ એટલું ટેસ્ટી આ શાક બને છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં તો અહીંયા મેં છથી સાત એકદમ નાની નાની સાઇઝના જે કુમળા karela આવે એ લીધા છે, જેને ધોયા પછી આ રીતના આગળ પાછળનો ભાગ કટ કરી જે ઉપરની આની રફ સ્કીન છે આપણે ખબરી લેવાની છે. પીલરથી એને છોલવાની જરૂર નથી, આ રીતે હળવે હળવે ખબરી લેશું એટલે એનું જે ખરબચડી છાલ છે નીકળી જશે. ત્યારબાદ એના બે ભાગ કરી લઈશું અને વચ્ચેથી આ રીતે બધા જ એના બિયા જે છે આપણે કાઢી લઈશું. આ શાક આપણે karela ભરીને નથી બનાવતા, તેમ છતાં જે રીતે ભરેલા karela બનાવતી વખતે આપણે આ બિયાવાળો ભાગ કાઢીએ એ જ રીતના બધા બિયા એના કાઢી લેવાના છે. તો બધા જ કારેલાને ખબરીને બિયાવાળો ભાગ મેં હટાવી દીધો છે. હવે આપણે કારેલાને એકદમ ઝીણા ઝીણા સમારી લઈશું. આ રીતે કુમળા karela લેશો તો શાક સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને જલ્દી ચડી પણ જશે, એટલે બની શકે તો આ રીતના નાના નાના કુમળા જ karela પસંદ કરવા. હવે ગેસ ઉપર આપણે એક પેનમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી જેટલું આપણે જીરું લેવાનું છે. અડધી ચમચી જેટલા આપણે તલ લઈશું. પાંચ ચમચી જેટલી એમાં હિંગ ઉમેરીશું. આ શાકમાં આપણે રાઈ નથી ઉમેરી. એક ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરી છે અને આપણે ધીમા તાપે આ પેસ્ટને એક મિનિટ માટે સાંતળી લેવાની છે. તો એકાદ મિનિટ પેસ્ટને સાંતળ્યા પછી એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી આપણે લાંબી સમારીને ઉમેરીશું અને બેથી ત્રણ મિનિટ આપણે આ ડુંગળીને સતળાવા દઈશું. અહીંયા આપણે એને લાલ નથી કરવાની, થોડી સોફ્ટ થાય ત્યાં સુધી એને સાંતળીશું. બેથી ત્રણ જ મિનિટમાં ડુંગળી તમે જોઈ શકો છો સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો આપણે જે karela સમારીને રાખ્યા હતા એ બધા જ karela એમાં ઉમેરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું ઉમેરીશું. મસાલાની અંદર પાંચ ચમચી જેટલી આપણે એમાં હળદર ઉમેરીશું. અડધી ચમચી એમાં તીખું લાલ મરચું ઉમેરીશું. એક ચમચી એમાં આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને ઢાંકીને શરૂઆતમાં ત્રણથી ચાર મિનિટ કારેલાને આપણે ચડવા દઈશું. આની અંદર આપણે બિલકુલ પણ પાણી નથી ઉમેરવાનું, એમ જ આપણે એને ઢાંકીને થવા દઈશું. ત્રણ ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા karela એકદમ આપણે કુમળા કુમળા લીધા હતા એટલે ચડતા એને બિલકુલ વાર નથી લાગી. એકદમ સરસ આપણા karela અહીંયા ચડી ગયા છે. તો કારેલાને આ રીતે ચેક પણ કરી જોવાનું છે. તો આ રીતે તોડીને જુઓ તો આરામથી બે ભાગમાં એ તૂટી જાય છે. તો હવે આની અંદર આપણે સ્વાદ મુજબ ગોળ ઉમેરીશું. અહીંયા હું દેશી ગોળ ઉમેરું છું બેથી ત્રણ ચમચી જેટલો, અને બરાબર આપણે એને મિક્સ કરી લેવાનો છે. ખાંડની જગ્યાએ તમે આમાં ગોળ ઉમેરશો તો શાક થોડું હેલ્ધી પણ રહેશે અને આ જે શાક છે ખાવામાં બિલકુલ પણ કડવું નથી લાગતું, કારણ કે આપણે આમાં બેસન ઉમેરીને એને બનાવીએ છીએ. તો ગોળ બરાબર આપણે મિક્સ કરી લઈએ.
બરાબર ગોળ મિક્સ થઈ જાય એટલે એમાં આપણે અડધી ચમચી ખટાશ માટે આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર સૌથી છેલ્લે ઉમેરવાનો છે, karela ચડી જાય પછી જ. તો બરાબર એને મિક્સ કરી લઈએ. અને હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં શેકેલો બેસન ઉમેરવાનો છે. તો બેસન આપણે એકસાથે બધો નથી ઉમેરવાનો, એક બાજુ આ રીતે થોડો થોડો બેસન ઉમેરતા જઈશું અને બીજી બાજુ કારેલામાં મિક્સ કરતા જઈશું. જો તમે એક સામટો જ બેસન ઉમેરી દેશો તો એક જ જગ્યાએ બેસનનો ગઠ્ઠો જામી જશે, એટલે થોડો થોડો એક એક ચમચી, અડધી અડધી ચમચી ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. karela પર બેસનનું થોડું કોટિંગ થાય એટલો બેસન આપણે એમાં ઉમેરવાનો છે. તો ઓછો લાગે તો ફરીથી થોડો શેકેલો બેસન આમાં એડ કરવાનો છે. અને ખાસ બેસનને મેં ધીમા તાપે પહેલાં શેકી લીધો હતો અને ઠંડો થયા પછી ઉમેર્યો છે. તો આશરે આમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન બેસન મેં ઉમેર્યો છે. હવે ઢાંકીને એકાદ મિનિટ એને થવા દઈશું. એકાદ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી અને ફરીથી એકવાર મિક્સ કરી લઈએ. બેસન આપણે આમાં શેકેલો જ લીધો હતો એટલે વધારે એને ચડવા દેવાની જરૂર નથી. તો આ આપણું બેસનવાળું કારેલાનું શાક તૈયાર છે. તો ગેસ બંધ કરી એમાં છેલ્લે લીલા ધાણા ઉમેરીશું અને હવે આ શાકને આપણે સર્વ કરી લઈએ. આ જે શાક છે આ રીતના સૂકું જ હોય છે, જેથી તમે કેરીના રસ સાથે કે કોઈ પણ રસાવાળા શાક સાથે એને સર્વ કરી શકો છો. તો પહેલાં તમે જો ક્યારે આ રીતે આ શાક ના બનાવ્યું હોય તો રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે ઉનાળાની સિઝન છે તો કેરીના રસ સાથે તો આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.